નમસ્કાર. જે ધ્યાનનો જે પ્રસાર આપણે વર્ષોથી જે કરી રહ્યા હતા અને જે હિમાલય સમર્પણ ધ્યાન યોગ દ્વારા, કે જે વર્ષોથી એક આપણી બધાની એક ઈચ્છા હતી કે પૂરા વર્લ્ડની અંદર આ ધ્યાનનો પ્રચાર થાય અને પૂરા વર્લ્ડની એક એક આત્મા સુધી આ ધ્યાન માર્ગ પહોંચે અને આ ધ્યાન દ્વારા આત્મકલ્યાણ બધાને પ્રાપ્ત થાય એવી આપણી બધાની ઈચ્છા હતી. અને પૂરા વર્લ્ડને જો વસુદેવ કુટુંબકમની એક ભાવના હતી, એક પારિવારિક આપણે એક ભાવના તરીકે આપણે જોતા હતા, તો આજે એ દિવસ આજે નજીક આવી રહ્યો છે. જે યુનો ઓર્ગેનાઇઝેશન સંસ્થાને જ્યારે એકસો ને ત્રાણું દેશ એની અંદર જોડાયેલા છે ને એકસો ને ત્રાણું એ ત્રાણું દેશે આ વિશ્વ ધ્યાન દિવસ તરીકે એક માન્યતા આપી છે કે આ એકવીસ ડિસેમ્બર એ વિશ્વ ધ્યાન દિવસ તરીકે મનાવી અને એક વિશ્વના કલ્યાણ માટે આપણે આ દિવસ નક્કી કર્યો છે એ લોકોએ. અને એકવીસ ડિસેમ્બર એટલે વર્લ્ડનો ટૂંકામાં ટૂંકો દિવસ. જ્યારે એકવીસ જૂન યોગ ડે તરીકે જ્યારે આપણે નક્કી કરવામાં આવ્યો હતો, ત્યારે વર્લ્ડનો લાંબામાં લાંબો દિવસ નક્કી કરવામાં આવ્યો હતો. આ લોકો બહુ ઝીણવટપૂરી આ આખે આખું રિસર્ચ કરી અને આ દિવસ બંને નક્કી કરવામાં આવ્યા છે. તો આપણી જે ઈચ્છા હતી વર્ષોથી કે પૂરા વર્લ્ડની અંદર ધ્યાનની એક પ્રધાનતા મળે, એક કહેવાય ને માન્યતા મળે, તો એ આજે સાકાર થવા જઈ રહી છે એકવીસ ડિસેમ્બરે. તો પૂરા વર્લ્ડ આ એકવીસ ડિસેમ્બરે વિશ્વ ધ્યાન દિવસ તરીકે ઉજવી રહ્યું છે. ત્યારે આપણે સૌ હિમાલય સમર્પણ ધ્યાન સંસ્થા અને ગુજરાત યોગ બોર્ડ બંને સાથે મળી અને એક આ એક સહિયારો પ્રયત્ન અને એક પ્રયાસ કરી રહ્યા છે. એક ભવ્ય પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે સુરતની અંદર વરાછામાં કેનાલ રોડ રામાયણ ફાર્મની અંદર આ એક ભવ્ય આપણે ઉજવવા જઈ રહ્યા છીએ. અને આ વર્લ્ડ એકસો ને ત્રાણું એ ત્રાણું દેશના જે જે લોકોએ માન્યતા આપી છે બધાને આપણે હૃદયથી દિલથી આભાર વ્યક્ત કરવા જઈ રહ્યા છીએ આ પ્રોગ્રામના માધ્યમથી. તો આ આપણે બધા એક સહિયારો પ્રયત્ન કરવાનો છે જે એકવીસ ડિસેમ્બર બે હજાર છમાં આપણને જ્યારે આ ધ્યાન મળ્યું હતું સુરતની અંદર, તો એ વર્ધાપન દિવસ પણ એની સાથે સાથે એકવીસ તારીખ છે, તો એ પણ આપણે ઉજવી રહ્યા છીએ. અને વર્લ્ડે વિશ્વ ધ્યાન દિવસ તરીકે જ્યારે માન્યતા આપી છે તો એ પણ, અને આજે ગુજરાત યોગ બોર્ડ અને હિમાલયન સમર્પણ ધ્યાન સંસ્થા સાથે સાથે મળી, એટલે કે ત્રિવેણી સંગમની જે ચૈતન્યની ગંગામાં આપણે બધાને સ્નાન કરવાનો અવસર પ્રાપ્ત થઈ રહ્યો છે. અને ગાંધીનગરથી સ્વામીજીનું લાઈવ પણ પ્રવચન જે આપણે અહીંયા નિહાળવાના છીએ, તો સ્વામીજી ખુદ ધ્યાન કરાવવાના છે, પ્રવચન પણ એનું છે. તો આ પ્રોગ્રામની અંદર હરેક વ્યક્તિ જે બે હજાર છમાં જે ધ્યાન સાથે જોડાયેલા હતા ને હરેક વ્યક્તિ સુધી આ મેસેજ પહોંચાડવાનો છે. આ મેસેજ જે લોકોને પહોંચાડો એ બધા જ લોકો ત્યાં, આ દક્ષિણ ગુજરાતનો પ્રોગ્રામ છે, આખા દક્ષિણ ગુજરાતની હરેક વ્યક્તિ ત્યાં પહોંચી શકે. સુરતના તો બધા આવવાનું જ છે, પણ દક્ષિણ ગુજરાતમાંથી પણ બધા જ લોકોએ ત્યાં આવી અને આપણે આ એક વિશ્વ ધ્યાન દિવસ મનાવવા જઈ રહ્યા છીએ એકવીસ ડિસેમ્બર. તો બધા જ દિલથી હરેક વ્યક્તિ, હરેક આત્મા સુધી આ મેસેજ પહોંચાડો અને પ્રોગ્રામ પછી આપણે સૌ સાથે ભોજન પ્રસાદ લઈ અને પછી આપણે છૂટા પડીશું. તો હર એક વ્યક્તિને દિલથી હાર્દિક હાર્દિક આમંત્રણ આપું છું કે આપ સૌ આ પ્રોગ્રામની અંદર સામેલ થાઓ અને આપની સાથે જે બીજા જે પરિવારો છે એને પણ સાથે લાવો, એવી બધાને દિલથી ફરી હાર્દિક હાર્દિક આમંત્રણ આપું છું. જય બાબા સ્વામી.